વલસાડમાં ઔરંગા નદીનો પીચિંગ બ્રિજ મોટા વાહનો માટે બંધ કરાયો. માત્ર સાયકલ, બાઇક અને મોપેડને મંજૂરી, અન્ય વાહનોને 10 કિલોમીટરનો ચક્રાવો લગાવવો પડશે. વલસાડ શહેર અને લીલાપોર સહિત કોસ્ટલ વિસ્તારને જોડતા ઔરંગા નદીના પીચિંગ પાસેના બ્રિજ પર મોટા વાહનોની અવરજવર બંધ કરવામાં આવી છે. માર્ગ અને મકાન વિભાગે બ્રિજની તાજેતરની ચકાસણી બાદ આ નિર્ણય લીધો છે. હવે માત્ર સાયકલ, બાઇક અને મોપેડને જ આ બ્રિજ પરથી પસાર થવાની મંજૂરી આપવામાં આવી છે. આ બ્રિજ વલસાડ શહેરને લીલાપોર, ભદેલી, હિંગળાજ અને કોસ્ટલ રોડ સાથે જોડે છે. અન્ય વાહનોએ ઔરંગા નદીના મુખ્ય પુલનો ઉપયોગ કરવો પડશે, જેના કારણે તેમને 10 કિલોમીટરનો વધારાનો માર્ગ કાપવો પડશે. ઉલ્લેખનીય છે કે આ બ્રિજની નિર્ધારિત મુદ્દત 2017માં પૂરી થઈ ગઈ છે. ત્યારબાદ ભારે વાહનો માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના નેતૃત્વમાં આ બ્રિજની બાજુમાં નવા બ્રિજનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. નવો બ્રિજ પૂર્ણ થયા બાદ જ વાહન વ્યવહાર માટે ફરી શરૂ કરવામાં આવશે. હાલ માર્ગ અને મકાન વિભાગ દ્વારા બ્રિજની બંને બાજુએ અવરોધ પોલ મૂકવાની કામગીરી ચાલી રહી છે. ગંભીરા બ્રિજ અકસ્માત પછી વલસાડ જિલ્લા વહીવટી તંત્ર સતર્ક બન્યું છે અને નેશનલ હાઈવે નંબર 56 પરના પાંચ મુખ્ય બ્રિજ પણ બંધ કરવામાં આવ્યા છે.